પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલ જોડાશે ભાજપમાં. કોળી સમાજના આગેવાન છે સોમાભાઈ પટેલ. ભાજપ પ્રદેશ પ્રમુખના હસ્તે કેસરિયા કરવાના છે. તો અગાઉ કોંગ્રેસમાંથી રાજીનામું આપવાની વાત પર વિવાદમાં પણ ફસાયા હતા. સોમાભાઈ પટેલનો એક વીડિયો પણ વાયરલ થયો હતો, જેમાં સોમાભાઈએ ભાજપમાં જવાની વાત પર કંઈક આમ કહ્યું હતું, જે અમે આપને સંભળાવીશું. પરંતુ હવે જે સમાચાર આવી રહ્યા છે, પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલ જોડાશે બીજેપીમાં. તો પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલ બીજેપીમાં જોડાવા જઈ રહ્યા છે. પાટીલના હસ્તે તેઓ કેસરીયો ખેસ પર ધારણ કરશે. ચૂંટણી પહેલા નવા જૂની જોવા મળી રહી છે. રાજકીય પાર્ટીઓમાં પણ નેતાઓ ઉથલપથલ જોવા મળી રહી છે. તો પક્ષ પલટાની મોસમ, જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે પક્ષ પલટાની મોસમ સામે આવતી હોય છે. વિધાનસભા ચૂંટણી વખતે પણ આપણે જોઈ ચૂક્યા છે કે સોમાભાઈને, જો કે આ એક એવું વ્યક્તિત્વ છે જેમાં જો રાજકીય ઇતિહાસની વાત કરીએ તો પક્ષ પલટુ માટે તેઓ જાણીતા છે અને ચૂંટણી આવે ત્યારે તેઓ એક તેમની શક્તિ પણ બતાવતા હોય છે, કારણ કે જ્ઞાતિ આધારિત વોટની જ્યારે વાત હોય ત્યારે સોમાભાઈ માને છે કે મારી સાથે મારા સમર્થકો છે અને માટે જ તેઓ પક્ષ પલટા માટે જાણીતા છે. પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલ જોડાશે બીજેપીમાં. તો સોમાભાઈ પટેલની આપણે વાત કરીએ તો અગાઉ એક વીડિયો પણ વાયરલ થયો હતો. કોંગ્રેસમાંથી રાજીનામું આપવાની વાત પર વિવાદમાં ફસાયા હતા. સોમાભાઈ પટેલનો એક વીડિયો વાયરલ થયો હતો ને જેમાં સોમાભાઈએ ભાજપમાં જવાની વાત પર કંઈક આ રીતે પ્રતિક્રિયા આપી હતી. આ વિડીયોમાં શું કહ્યું હતું તે સાંભળો.
ગયો જ નથી. મને મારું સસ્પેન્શન કર્યું હતું, સસ્પેન્શન પાછું ખેંચ્યું એટલે કોંગ્રેસમાં તરત જ ના ખેંચ્યું ચૂંટણી વખતે.
હા હા.
વિધાનસભાની ચૂંટણીમાં ખેંચી લીધું ને. ના માગી ખોટી વાત. ભાજપ પર આપતા હશે, તમે વગર ખોટી વાત કરો છો.
તો સોમાભાઈએ કંઈક આ રીતે પ્રતિક્રિયા આપી હતી. જો કે ચૂંટણી સમયે તેઓ હંમેશા એક્શનમાં જોવા મળતા હોય છે, પરંતુ આ અંગે વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા પ્રણવ પાસેથી. પ્રણવ, આ એક એવો ચહેરો છે જે હંમેશા ચૂંટણી આવે ત્યારે ચર્ચામાં આવતો હોય છે અને પક્ષ પલટુ માટે પણ જાણીતા છે.
ચોક્કસ, સોમાભાઈ પટેલ હર હંમેશા માટે જ્યારે ચૂંટણી આવે ત્યારે તેઓ બહાર આવતા હોય છે અને હર હંમેશા માટે કોઈ વિવાદમાં હોય કે પછી રાજનીતિના મંચ ઉપર જોવા મળતા હોય છે. પહેલા તેઓ કોંગ્રેસ પાર્ટીમાં હતા, તેઓ સંસદ સભ્ય બને છે, ધારાસભ્ય બને છે, પાર્ટી છોડે છે અને તેઓ ફરી 2022માં કોંગ્રેસ પાર્ટીમાં સક્રિય થાય છે અને ફરી ચૂંટણીના મેદાનમાં ઉતરવાની વાત કરે છે અને જાહેર મંચ ઉપર કહે છે કે કોળી સમાજને ટિકિટ આપવામાં આવે તો તેઓને લડવાની તેઓ વાત કરે છે. પરંતુ ફરી એક વખત તેઓ કોંગ્રેસ પાર્ટીનો હાથ છોડીને ભારતીય જનતા પાર્ટીનો કેસર ધારણ કરવા જઈ રહ્યા છે. એક્સક્લુઝિવ માહિતી છે કે જે સોમાભાઈ પટેલ જે પૂર્વ સાંસદ છે અને પૂર્વ જે ધારાસભ્ય છે તે ભારતીય જનતા પાર્ટીમાં છે. સત્તાવાર રીતે સીઆર પાટીલ જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ તેના હાથે આ કેસ છે ધારણ કરવાના છે. એટલે ચોક્કસ માની શકાય ફરી એક વખત રાજનીતિની અંદર સોમાભાઈ પટેલનું નામ છે ચર્ચામાં ચાલી રહ્યું છે. સોમાભાઈ પટેલ સતત ક્યાંક ને ક્યાંક વિવાદોમાં અને ચર્ચામાં હંમેશા માટે રહેતા હોય છે. પણ સૌથી મોટી વાત એ છે કે જ્યારે ચૂંટણી હોય છે ત્યારે જ તેઓ બહાર આવે છે, ત્યારે જ તેઓ આ પ્રકારની ચર્ચાઓમાં બહાર આવતા છે. પરંતુ જોવાનું રહે છે કે એ સમાજના કેટલા ઉપયોગી બને છે. ખાસ કરીને જ્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી ત્યાંથી જે ચુવાડા કોળી સમાજની ટિકિટ આપવામાં આવી છે, ત્યારે ભારતીય જનતા કોંગ્રેસ પાર્ટી તરફથી જે તળપદા કોળી સમાજની ટિકિટ આપવામાં આવી છે, ત્યારે હવે તળપદા સમાજના જે આગેવાન સોમાભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટી જોડાય છે તો એની શું અસર થાય છે ત્યાંનો સમય ચોક્કસ સોમાભાઈ પટેલ હંમેશા માટે ક્યાંક ને ક્યાંક વિવાદોમાં અને ચર્ચાઓમાં જ્યારે ચૂંટણીના સમય આવે ત્યારે જોવા મળતા હોય છે.
પ્રણવ, સોમાભાઈના બીજેપીમાં આવવાથી કેટલો ફાયદો જોઈ રહ્યા છો બીજેપીને?
સંધ્યા, ચોક્કસ માની શકાય કે જે સોમાભાઈ પટેલ છે પૂર્વ સાંસદ પણ રહી ચુક્યા છે, અનેક વખત ધારાસભ્ય પણ રહી ચુક્યા છે, કોળી સમાજમાં સારું પ્રભુત્વ ધરાવે છે. એમાં પણ તળપદા કોળી સમાજમાંથી તેઓ સારું પ્રભુત્વ ધરાવતા વ્યક્તિ છે. અને સાથે જ જે રીતે ભારતીય જનતા પાર્ટી તરફથી જે ઉમેદવાર રહ્યા છે તે ચુવાડા કોળી સમાજમાંથી આવે છે, તો બીજી તરફ કોંગ્રેસ પાર્ટી જે ઉમેદવાર ઉભા રાખ્યા છે તળપદા કોળી ઋત્વિજ મકવાણા છે. એટલે કદાચ કોળી સમાજના જે બે ડિવિઝન કરવાની વાત તળપદા સમાજમાં, તેના જ કારણે કદાચ ભારતીય જનતા પાર્ટીમાં તે જોડાઈ રહ્યા છે, તે તમામ લોકોથી જોવા મળી રહી છે.
જી, જોઈએ હવે કેટલો ફાયદો બીજેપીને આમનાથી મળે છે.
ચોક્કસ એ માની શકાય કે તમામ જે માહોલ છે તે હાલ સોમાભાઈ.
આપનો આભાર પ્રણવ, અમારી સાથે જોડાવા બદલ. બનાસકાંઠા કોંગ્રેસ ઉમેદવાર આજે ફોર્મ ભરશે. ગેનીબેન ઠાકોરે રેલી યોજ્યા બાદ સભા અત્યારે ગજવી રહ્યા છે અને હવે ફોર્મ ભરશે. ફોર્મ ભરતા પહેલા તેમણે ભાભરની આનંદધામ ગૌશાળામાં આનંદ પ્રકાશ બાપજી અને બાળ જ્યોતિર્લિંગના દર્શન કર્યા.
હવે આપણે ઘણા બધા મિત્રોને વિઝ્યુઅલ લેવાના છે, એટલે એક નારો બોલાવશું. બનાસની બેન, મારી બેન, બનાસની બેન. આભાર વિધિ પાલનપુરા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે કરશે.
બધા રેલી સ્વરૂપે કલેક્ટર ઓફિસ આવે એ વિનંતી.
તો ગેનીબેન ઠાકોરની જનસભામાં ગરજ્યા છે ગેનીબેન. બનાસકાંઠા કોંગ્રેસથી ઉમેદવાર છે, તેઓ ફોર્મ ભરવા જશે, પરંતુ એ પહેલા રેલી અને જનસભાને તેઓ સંબોધિત કરી રહ્યા છે. આ સમયે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ, ખાસ કરીને ઉત્તર ગુજરાતના નેતાઓ અહીં હાજર રહ્યા છે. તો ફોર્મ હવે ભરશે. ફોર્મ ભરતા પહેલા તેમણે ભાભરની આનંદધામ ગૌશાળામાં આનંદ પ્રકાશ બાપજી, બાલ જ્યોતિર્લિંગના દર્શન કર્યા. બાદમાં ગેનીબેને સણાદર ખાતે અંબાજી માતાના દર્શન કર્યા, આશીર્વાદ લીધા, જે બાદ સભા સ્થળે જવા માટે રવાના થયા હતા અને અહીં સભાને સંબોધિત કરી. તો ગેનીબેનની પાલનપુરના ચડોતરમાં સભા, જે બાદ ચડોતરથી પાલનપુર કલેક્ટર કચેરી તેઓ પહોંચવાના છે. આ પ્રસંગે ગુજરાતના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ પણ અહીં હાજર અને તમામ નેતાઓએ સ્ટેજ પરથી ગેનીબેનને જીતાડવા માટે અપીલ કરી છે. તો ગેનીબેન સંબોધન વખતે રડી પડ્યા હતા, ભાવુક થયા હતા, કારણ કે તેઓ માની રહ્યા છે કે તેમને જનસમર્થન મળી રહ્યું છે.
સ્પીચ દરમિયાન જે ભાવુક છે તે જોવા મળી રહ્યા હતા. મંચ ઉપરથી તમામ જે દિગ્ગજ નેતાઓ છે તે નેતાઓ જોવા મળી રહ્યા હતા અને ગેનીબેન છે, જોઈ શકાય છે કે કઈ રીતે છે કે ગેનીબેન છે તે નમ થઈ ગયા હતા પોતાની વાતમાં, પોતાની સ્પીચ દરમિયાન એ દ્રશ્યમાં જોવા મળી છે. જો ચોક્કસપણે કે ગેનીબેન એટલા નમ થઈ ગયા હતા કે તે પોતે રડી પડ્યા હતા મંચ ઉપર. તો ચોક્કસ કરી નીકળી જશે. દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે કે જો ગેનીબેન છે તે આવી રહ્યા છે.
તો ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા ગેનીબેને જનસભા સંબોધી અને અહીં તેઓ ભાવુક પણ થઈ ગયા છે. લોકસભા ચૂંટણી તેઓ લડી રહ્યા છે, જો કે ઓલરેડી તેઓ ધારાસભ્ય પણ છે, પરંતુ હવે એક મોટી જવાબદારી માટે તેઓ આગળ વધી રહ્યા છે અને કોંગ્રેસના નેતાઓનો આજે તેમને જે સાથ મળી રહ્યો છે તેનાથી, લોકો જે તેમને સમર્થન આપી રહ્યા છે તેનાથી પણ તેઓ ભાવુક નજરે પડ્યા છે. તો વાતચીત કરતા સમયે, જનસભાને સંબોધિત કરતા સમયે ગેનીબેન રડી પડ્યા હતા. ભાવુક તેમનો આ અંદાજ પણ જોવા મળ્યો હતો. તો હવે તેઓ પાલનપુરમાં તેઓ ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે. ચડોતરમાં સભાને સંબોધિત કર્યા બાદ હવે તેઓ ફોર્મ ભરવા જઈ રહ્યા છે. તો આ પહેલા આ વખતે ઉત્તર ગુજરાતમાં ચર્ચાસ્પદ આ સીટ રહી છે. બીજેપી કોંગ્રેસ બંને મહિલા ઉમેદવાર મેદાનમાં ઉતાર્યા છે. બીજેપી તરફથી રેખાબેન છે, જ્યારે કે કોંગ્રેસ તરફથી ગેનીબેન છે અને કોંગ્રેસ વાળા માની રહ્યા છે કે આ ટક્કરમાં અમે જીત મેળવી શકીશું તેવી આશા તેમને છે. તો બે ભાવુક આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. તો આ બંને આ દ્રશ્યો જોઈ રહ્યા છો. ઋત્વિક મકવાણા પણ અહીંયા ભાવુક જોવા મળ્યા છે. તેઓ પણ વૃદ્ધો સાથે જ્યારે વાતચીત કરતા હતા ત્યારે તેઓની આંખો પણ અશ્રુભીની થઈ ગઈ હતી. બીજી તરફ આપ જોઈ રહ્યા છો કે ગેનીબેન પણ જ્યારે લોકો સાથે વાતચીત કરતા હતા, લોકોને સંબોધી રહ્યા હતા ત્યારે તેઓ ભાવુક થઈ ગયા, આંખોમાંથી આંસુ સરી પડ્યા હતા. તો આ બે દ્રશ્યો આજના.
તો બંને ઉમેદવાર છે, ચૂંટણી લડી રહ્યા છે, બંને ચહેરા કોંગ્રેસના છે, વિસ્તાર ભલે અલગ અલગ હોય પરંતુ અહીં ભાવના અને ઈચ્છા એક છે કે જનતાનો તેમને જનતાના આશીર્વાદ મળે, વૃદ્ધોના આશીર્વાદ મળે અને જનતા વોટ થકી તેમને જીતાડી દે. અને આ સમયે ભાવુકતા પણ જોવા મળી હતી. ભલે સ્ટેજ પરથી આક્રમક અંદાજ માટે જાણીતા હોય નેતાઓ, પરંતુ હવે જે અગ્નિ પરીક્ષા છે, આ અગ્નિ પરીક્ષામાં જો પાસ કરી શકે તો તે છે જનતા જનાર્દન, અને જનતા જનાર્દનના આશીર્વાદ મેળવવા માટે તેઓ લોકો સુધી પહોંચી રહ્યા છે. આ સમયે બંને નેતા ભાવુક જોવા મળ્યા હતા. તો બંને ઉમેદવારો ભાવુક અંદાજ આ જોઈ રહ્યા છો. કોંગ્રેસના નેતા આ બંને ધારાસભાની ચૂંટણી જીતી ચૂકેલા છે, તો જનતા સાથે તેમનો ઘરોબો પહેલેથી જ રહેલો છે, પરંતુ આ વખતે લોકસભા ચૂંટણી છે અને લોકસભા ચૂંટણીનો જંગ કંઈક અલગ હોય છે. આ સમયે ઋત્વિક મકવાણા, બીજી તરફ ગેનીબેન જોવા મળ્યા ભાવુક. એક ઉત્તર ગુજરાત અને એક સૌરાષ્ટ્રનું પાણિયારું, આ બંને વિસ્તાર અલગ અલગ, બંનેની જે વિસ્તારની જનતા છે તેમનો મિજાજ પણ અલગ જોવા મળતો હોય છે. અને ત્યારે જનતાની વચ્ચે જઈને જ્યારે નેતા વોટ માંગતા હોય છે ત્યારે કંઈક આ અંદાજ પણ ક્યારેક સામે આવતો હોય છે. જોકે પ્રચાર સમયે આપણે જોયું છે કે અનોખા અંદાજ પ્રચાર સમયે પણ જોવા મળતા હોય છે. ગેનીબેનનો જ્યારે સભા પૂરી થઈ, ગેનીબેન ભાવુક અંદાજમાં જોવા મળ્યા. સભા પૂર્ણ થયા બાદ નારા પણ લાગ્યા કે બનાસકાંઠાની બેન ગેનીબેન. આ વખતે આ જે નારો છે એ પણ પ્રચલિત થઈ રહ્યો છે. જોકે સામે બીજેપી સામે આ ટક્કર છે એટલે એ ઇઝી નથી, કારણ કે બીજેપી કહી રહી છે કે અમે તો દરેક બેઠક 5 લાખની લીડથી જીતવાના છે અને આવા સમયે આ જે ટક્કર આપી રહ્યા છે ત્યારે ગામડે ગામડે પ્રચાર થઈ રહ્યો છે અને આ પ્રચાર સમયે આ પ્રકારના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. બંને ઉમેદવારો, આ બંને ચહેરા કોંગ્રેસના છે. ઋત્વિક મકવાણાના જે દ્રશ્યો સામે આવ્યા છે સુરેન્દ્રનગરથી તે આપ જોઈ રહ્યા છો અને તેમાં જોવા મળી રહ્યું છે કે વૃદ્ધો સાથે જ્યારે તેઓ વાર્તાલાપ કરી રહ્યા છે, કારણ કે વૃદ્ધ જે બા હતા તેઓ પણ રડી પડ્યા હતા વાતચીત કરતા કરતા. હવે એ નથી ખબર કે કઈ વાત પર તેઓ જ્યારે ઋત્વિક મકવાણા સાથે વાત કરી ત્યારે તેમની આંખો ભીની થઈ ગઈ અને ઋત્વિક મકવાણા પણ વાત કરતા કરતા તેઓ પણ બાને ભેટીને તેઓ પણ રડી પડ્યા. બીજી તરફ ગેનીબેનની આ સભા, કારણ કે આજે ઉમેદવારી ફોર્મ ભરવા તેઓ જઈ રહ્યા છે અને રેલી મારફતે તેઓ ફોર્મ ભરવા જઈ રહ્યા છે. પહેલા સ્ટેજ પર તમામ જે કોંગ્રેસના નેતાઓ છે ઉત્તર ગુજરાતના એ નેતાઓ, પૂર્વ ધારાસભ્યો તમામ અહીં હાજર ટેકો આપવા માટે, કારણ કે આ સમય એવો હોય છે, ચૂંટણીનો સમય, ભલે તમારી પાસે તાકાત હોય પરંતુ સૌથી મોટી તાકાત હોય છે તે છે જનતાની. આ તાકાત હોય છે, જનતા વોટ થકી નેતાને પસંદ કરતી હોય છે, ચૂંટીને લાવતી હોય છે. એટલે ચૂંટણીમાં જીત હારનો દારમદાર એ જનતા હોય છે અને જનતા જનાર્દનનો પ્રેમ જીતવા માટે અત્યારે તમામ નેતાઓ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે ને એ સમયે આ ભાવુક દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે, કારણ કે આ ચૂંટણી એટલી સરળ નથી હોતી. તો બંને દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. બંને કોંગ્રેસના આ ચહેરાઓ છે, ઋત્વિક મકવાણા, ગેનીબેન, બંને ભાવુક. તો વડોદરામાં વાઘોડિયા વિધાનસભા બેઠક પર ભાજપના ઉમેદવારે આજે ભર્યું ફોર્મ. વિજય મુહૂર્ત સાચવવા તેઓ બાઇક પર બેસીને ફોર્મ ભરવા પહોંચ્યા. ખુલ્લી જીપમાંથી ઉતરી અને ઉમેદવાર બાઇક પર બેસીને મુહૂર્ત સાચવવા ફોર્મ ભરવા પહોંચ્યા. ધર્મેન્દ્રસિંહ વાઘેલા તાલુકા સેવા સદન ઓફિસ પર પહોંચ્યા, મામલતદાર સમક્ષ ઉમેદવારી નોંધાવી. આ અગાઉ વહેલી સવારે તેમણે માતા પિતા અને કુળદેવીના આશીર્વાદ લીધા હતા, પરંતુ વિજય મુહૂર્ત સાચવવાનું હતું માટે અને જે રેલી હતી લોકો પણ મોટી સંખ્યામાં તેમની સાથે જોડાયા હતા. આ સમયે જ્યારે ખુલ્લી જીપમાં તેઓ ફોર્મ ભરવા જઈ રહ્યા હતા ત્યારે એ વિજય મુહૂર્તનો જે સમય છે તે સાચવવાનો હતો, માટે તેઓ જીપમાંથી ઉતરી બાઇક પર બેસી અને રવાના થયા અને ફોર્મ ભર્યું. અને હવે નજર કરીશું ટોપ 3 હેડલાઇન્સ પર. ભાજપ કોંગ્રેસના ઉમેદવારો આજે ભરશે ફોર્મ. માંડવિયા, ગેનીબેન ઠાકોર સહિત 11 લોકો ભરશે ઉમેદવારી ફોર્મ. ખેડૂતો પર આફત. ભર ઉનાળે સાબરકાંઠા, જસદણમાં કેટલાક સ્થળે માવઠું પડતા ખેતરોમાં ઉભા પાકને નુકસાન. અભિનેતા સલમાન ખાનના ઘર બહાર ફાયરિંગનો મામલો, બે આરોપીમાંથી એકનું નામ વિશાલ ગુડગાંવનો હોવાનું ખુલ્યું.
अच्छी जॉब के लिए।
કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા પણ ઉપસ્થિત રહ્યા. પૂનમબેન માડમે કોંગ્રેસ પર અનેક શાબ્દિક પ્રહારો કરી ભાજપની જીત અંગે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ તરફ ધોરાજીમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે ભાજપના આગેવાનો, નેતાઓ અને કાર્યકર્તાઓ આંબેડકરની પ્રતિમાને હારતોરા કરવા પહોંચ્યા. ભાજપના પોરબંદર લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા, ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, અલ્પેશ ઢોલરિયા સહિતના ભાજપ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા અને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારતોરા કર્યા હતા.
જાણે કે કચ્છમાં ભર ઉનાળે ચોમાસું જામ્યું હોય એવા દ્રશ્યો સામે આવ્યા. સતત બીજા દિવસે સુસવાટા ભર્યા પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. ચૈત્ર મહિનામાં માહોલ એકદમ ચોમાસા જેવો હતો. અંજારની મુખ્ય બજારના દ્રશ્યો છે અને આ દ્રશ્યો જોઈને કોઈ ન કહે કે હાલ ઉનાળો ચાલી રહ્યો છે. ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ કચ્છમાં જોવા મળ્યો. સામાન્ય રીતે કમોસમી વરસાદના ઝાપટા પડે, પરંતુ અહીં કમોસમી વરસાદ ધોધમાર બનીને ખાબક્યો. વરસાદ બાદ અંજારની બજારમાં પાણી વહી નીકળ્યા. ભર ઉનાળે કમોસમી વરસાદથી વહેતી નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા. વરસાદ એટલી હદે વરસ્યો કે રણ વિસ્તાર કચ્છમાં કાળઝાળ ગરમી વચ્ચે રેલમછેલ થઈ. અનરાધાર વરસાદ વરસતા અંજારના રસ્તાઓ પર પાણીનો સૈલાબ વહી રહ્યો હોય એવા દ્રશ્યો દેખાયા. ભારે વરસાદને કારણે અંજાર શહેરનું જનજીવન ખોરવાઈ ગયું. જોકે કેટલાક દિવસોથી પડી રહેલી ભીષણ ગરમી બાદ વરસાદ વરસતા કચ્છના લોકોને ગરમીમાંથી રાહત જરૂર મળી. આ દ્રશ્યો ગાંધીધામ, અંજાર, ભુજ તાલુકાના છે. અહીં સાંજના સમયે એકાએક વાતાવરણ પલટાયું. કાળા ડિબાંગ વાદળો આવી ચડ્યા અને ભર ઉનાળે વરસ્યા. ભુજ તાલુકાના કેટલાક વિસ્તારોમાં ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો. રાપરના ગાગોદરમાં તો કરા સાથે વરસાદ ખાબક્યો. હવામાનની આગાહી વચ્ચે સતત બીજા દિવસે વરસાદ ખાબક્યો. પવન વચ્ચે વરસાદને કારણે વાતાવરણમાં તો ઠંડક પ્રસરી, પરંતુ ખેડૂતોની ઊંઘ હરામ થઈ ગઈ. માવઠાને કારણે ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાન થાય એવી ભીતિ છે. વરસાદનું જોર એટલી હદે હતું કે મસમોટા વૃક્ષો પણ ધરાશાયી થઈ ગયા. અંજારમાં મિની વાવાઝોડું ફૂંકાયું હોય એવા દ્રશ્યો સામે આવ્યા. ભારે પવનને કારણે વીડી ચાર રસ્તા પાસે મહાકાય વૃક્ષ ધરાશાયી થઈ ગયું. વૃક્ષ પડવાની ઘટના કેમેરામાં કેદ થઈ. આ તરફ ગ્રામ્ય વિસ્તારોમાં પણ માવઠાનો માર પડ્યો. કચ્છ જિલ્લામાં સતત બીજા દિવસે કમોસમી વરસાદ વરસ્યો. ગાંધીધામ, અંજાર, ભુજના ગ્રામ્ય વિસ્તારોમાં માવઠું થતા ખેડૂતોની ઊંઘ હરામ થઈ. દેસલપર, કીડાણા, વાઢાઈ, મિરજાપર સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો. મિની વાવાઝોડા જેવું વાતાવરણ બનતા કચ્છના કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. કચ્છના અંજારમાં વરસાદી માહોલ જામ્યો. સ્વામિનારાયણ મંદિર મહોત્સવના મંડપમાં પણ પાણી પાણી જોવા મળ્યું. કમોસમી વરસાદના પગલે મંડપ પલળી ગયો હતો. રાજ્યના અનેક વિસ્તારોમાં ત્રીજા દિવસે પણ કમોસમી વરસાદ પડ્યો. દ્વારકાના ખંભાળિયા, કચ્છ, મોરહી, સાબરકાંઠા, પાટણ અને અંબાજીમાં અનેક વિસ્તારોમાં માવઠું પડ્યું. સૌરાષ્ટ્ર
સૌરાષ્ટ્રના પ્રવેશ દ્વાર સમાન સુરેન્દ્રનગરમાં લોકસભા ચૂંટણીને લઈને ગરમાવો આવી ગયો છે. કોળી મતદારોનો દબદબો ધરાવતા અને રાજા રજવાડાઓના શહેર સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર આ વખતે ચુવાડિયા કોળી વર્સિસ તળપદા કોળીનો આ જંગ જામશે. ત્યારે સુરેન્દ્રનગરની જનતાનું શું છે મિજાજ, સુરેન્દ્રનગરમાં કેટલા થયા કામ અને હજુ જનતાને શું છે આશા અપેક્ષા, જુઓ અમારી વિશેષ રજૂઆત, સાંસદનું સરવૈયું.
ગુજરાતનું બીજું સૌથી ધનવાન શહેર, સફેદ સોનાની ખેતી માટે વિશ્વ વિખ્યાત પંથક એટલે સુરેન્દ્રનગર. હાઈટેક બંગલાઓના શહેરના રૂપમાં જાણીતું શહેર એટલે સુરેન્દ્રનગર. કેમિકલ, ટેક્સટાઇલ્સ અને પ્લાસ્ટિકના ઉદ્યોગ પર નભતા સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર કોળી સમાજનું વર્ચસ્વ છે, એટલે દર વખતે કોળી ઉમેદવારો વચ્ચે જંગ જામે છે. બે ટર્મથી ભાજપ સત્તા પર છે. વર્ષ 2019 લોકસભાની ચૂંટણીમાં ભાજપના ડોક્ટર મહેન્દ્ર મુંજપરાનો કોંગ્રેસના સોમા ગાંડા પટેલ સામે 2,77,437 મતથી વિજય થયો હતો. આ વખતે ભાજપ કોંગ્રેસ બંને નવા મૂર્તિયાઓને રણમાં ઉતાર્યા છે. ભાજપે ચંદુભાઈ શિહોરાને તો કોંગ્રેસે યુવા નેતા ઋત્વિક મકવાણાને જવાબદારી આપી છે. જ્યાં રણ અને મીઠાના કણનો સમન્વય થાય છે તે ઝાલાવાડ પંથકમાં છેલ્લી બે ટર્મથી 5 વર્ષથી ભાજપના સાંસદ જીતી રહ્યા છે. ત્યારે છેલ્લા 5 વર્ષથી આ પંથકનું પ્રતિનિધિત્વ કરતા ડોક્ટર મહેન્દ્ર મુંજપરાએ કેટલો વિકાસ કર્યો અને પછાત ગણાતા સુરેન્દ્રનગરમાં કેટલા થયા કામ તે જાણવા News18 ગુજરાતીની ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી હતી. અમારા સંવાદદાતાએ લોકસભા મત વિસ્તારના લોકો સાથે સંપર્ક કરી સાંસદની કામગીરીને લઈ તેમનો મત જાણવાનો પ્રયાસ કર્યો.
આયુર્વેદ મેડિકલ કોલેજનું ઉદ્ઘાટન કર્યું, ખાતમુહૂર્ત કર્યું. આર્ટ્સ એમપી આર્ટ્સ કોલેજને મંજૂરી નવી લઈ આવ્યા, ગાંધી હોસ્પિટલની અંદર એમ્બ્યુલન્સ નવી લાવ્યા, કુડાનો નેશનલ હાઈવે પાસ કર્યો. આવી સારી સારી કામગીરી કરી અને 5 વર્ષ અમે વિતાવ્યા છે. પણ હજી આની કામગીરી વધારે પડતી પણ હજી કરવી પડે એવું મને લાગી રહ્યું છે કે ગાંધી હોસ્પિટલની આવડી મોટી જગ્યા છે તો એ વિશાળ સિવિલ હોસ્પિટલ આપણે બનાવવાની જરૂર છે. નારી કેન્દ્ર 20 વર્ષથી બંધ છે, જે એ આપણે અહીંયા કરવાની જરૂર છે.
સુરેન્દ્રનગર જે વર્ષોથી જે સુવિધા માટે ઝંખતું હતું એવી સુવિધા એફએમ રેડિયો પણ એમને મંજૂર કરાવડાવી દીધો તથા જે સુરેન્દ્રનગરનું નાનામાં નાનું શહેર કહેવાય વઢવાણ શહેર, એનો શ્રેણીની પોળના ટ્રાફિક બાબતનો ઉલ્લેખ પણ માન્ય સાંસદ મુંજપરા સાહેબે સંસદની અંદર પ્રશ્ન ઉઠાવી અને એનું સોલ્યુશન થાય અને એને લગત બાયપાસ બને એવા સઘન પ્રયત્નો કર્યા.
સાંસદશ્રીએ આશરે 35 જેટલી એમ્બ્યુલન્સો પોતાના સંસદીય વિસ્તારમાં ફાળવેલ છે. તેમજ સુરેન્દ્રનગરની એક વાત કરીએ તો એક આયુર્વેદિક કોલેજ મેડિકલ માટે પણ તેઓએ મંજૂરી મેળવેલ છે.
સુરેન્દ્રનગરની જનતામાં સાંસદને લઈ ભારોભાર રોષ જોવા મળ્યો. સ્થાનિકોનું કહેવું છે કે સાંસદ સભ્ય તેમને ક્યારેય મળતા નથી, તેમના પ્રશ્નો નથી સાંભળવામાં આવી રહ્યા. મીઠાના રોજગાર સહિતના પ્રશ્નો યથાવત છે. તેઓએ અનેક વચન આપ્યા હતા, પરંતુ તેમણે એક પણ વાયદો પૂરો નથી કર્યો.
ઘણા વર્ષોથી આપણે આ સુરેન્દ્રનગર જિલ્લામાં કોઈ પણ સાંસદ આવ્યા છે, પણ સુરેન્દ્રનગર જિલ્લો દિવસે ને દિવસે પછાત તરીકેની જે છાપ છે એ છાપ વધુ ને વધુ ગાઢ થતી જાય છે. એના માટે કોઈ પણ આગેવાન આવે છે, પણ એ આગેવાન કોઈ પણ આવે છે એનું કોઈ જાતનું મૂલ્યાંકન થતું નથી અને આવે છે અને જાય છે અને પબ્લિક ત્યાં ને ત્યાં જ રહે છે.
સુરેન્દ્રનગરનો વિકાસ આજે શૂન્ય ઉપર છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ક્યાંય ઉદ્યોગને લગતું કંઈ નથી, બેરોજગાર લગતું પણ કંઈ નથી. છેલ્લા 30 વર્ષથી ભાજપનું શાસન હોય ત્યારે આજે સુરેન્દ્રનગરને પણ મહાનગરપાલિકા કરી હોય, પણ સુરેન્દ્રનગરને ક્યાંય ને ક્યાંય વિકાસ દેખાતો નથી, તેનું ખૂબ દુઃખ છે. ત્યારે સુરેન્દ્રનગરની જનતાને કહેવી છે કે તમારા મનપસંદ ઉમેદવારને મત આપજો.
કેવો ઉમેદવાર હોવો જોઈએ?
ઉમેદવાર એવો હોવો જોઈએ કે આંખે વળગે એવા કામ કરી શકે એવો જોઈએ. જ્યારે આપણે પૂર્વ સાંસદોને જોવો કે વર્તમાન સાંસદને જોવો, ત્યાં રિબિન કાપ્યા સિવાય અને ઊંચી આંગળી સિવાય કોઈ બીજું નવું કામ નથી કરી રહ્યા. ત્યારે વિકાસને લગતો અને પોતાના રાષ્ટ્રીય હિતની વાત કરતો હોય, પોતાના શહેરની વાત કરતો હોય, પોતાના મત વિસ્તારની વાત કરતો હોય તેવા ઉમેદવારની આજે જરૂર છે.
મુંજપરા સાહેબની કામગીરી આમ જુઓ તો એવરેજ છે, પણ મારી દ્રષ્ટિએ હજી વધુ સારું કરી શકે. જો એ પોતે કંઈ એડવાન્સ વિચારે આના કરતાં તો પ્રજા માટે વધુ ઘણું બધું કરી શકે.
તો જિનિંગ ઉદ્યોગના હબ કહેવાતા આ વિસ્તારમાં સાંસદ મહેન્દ્ર મુંજપરા વિકાસ કર્યો હોવાના દાવા કરી રહ્યા છે, પરંતુ કોંગ્રેસનો આરોપ છે કે જમીની હકીકત કંઈક અલગ જ છે. જિલ્લાના શહેરી વિસ્તારોમાં રોડ રસ્તાઓ જેવી પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. ગટર વ્યવસ્થાના કારણે ચોમાસામાં ગંદકીમાં વધારો થાય છે. પ્રજાના કામ માટે ગ્રાન્ટ માત્ર કાગળ પર ફાળવવામાં આવે છે, પરંતુ પ્રજાને માત્ર મુશ્કેલી જ વેઠવવાનો વારો આવ્યો.
સુરેન્દ્રનગરને કોઈ જ લાભ થયો નથી, સુરેન્દ્રનગરની જનતાને કોઈ લાભ થયો નથી. એમની જે ગ્રાન્ટ છે, જે એમની પોતાની એમપી તરીકેની ગ્રાન્ટ હોય, કયા ગામડામાં કોને ગ્રાન્ટ આપી કોઈને ખબર નથી.
આ તરફ ભાજપને વિકાસના જોરે સૂકા કહેવાતા પ્રદેશમાં ફરી કમળ ખીલવાનો વિશ્વાસ છે.
કેન્ડિડેટને અમે જંગી લીડથી 5 લાખ કરતાં પણ વધારે લીડથી, દરેક બૂથમાં ઓછામાં ઓછા 10% વોટનો વધારો, તેમજ જે બૂથમાં ઓછા મત હતા એ બૂથમાં 370 કરતાં વધારે વોટ મેળવીને જંગી લીડથી નરેન્દ્રભાઈને આ સીટ અમે ગિફ્ટ આપવાનું પ્લાનિંગ કર્યું છે.
હવે સાંસદના રિપોર્ટ કાર્ડ પર નજર કરીએ તો ડોક્ટર મહેન્દ્ર મુંજપરાએ સંસદમાં 95% હાજરી આપી છે, 17 સવાલ કર્યા છે અને 13 ચર્ચામાં ભાગ લીધો છે. 13 કરોડ રૂપિયાની ગ્રાન્ટ વાપરી છે. ઝાલાવાડ તરીકે ઓળખાતો સુરેન્દ્રનગરનો વિસ્તાર ભૌગોલિક અને રાજકીય રીતે આગવું મહત્વ ધરાવે છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર કોળી વોટ બેંક સૌથી મોટું ફેક્ટર છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠકની અંદર અમદાવાદ જિલ્લાની 2 અને સુરેન્દ્રનગર જિલ્લાની 5 બેઠક આવે છે.
જેમાં વિરમગામ, ધંધુકા, દસાડા, લીંબડી, વઢવાણ, ચોટીલા અને ધ્રાંગધ્રા બેઠકનો સમાવેશ થાય છે. 30 લાખથી વધુ વસ્તી ધરાવતી આ બેઠકમાં 74.31% ગ્રામીણ વસ્તી છે, જ્યારે 25.69% શહેરી આબાદી છે. કુલ 20,26,252 મતદાર છે. પુરુષ મતદાર 10,53,807, મહિલા મતદાર 9,72,413 અને અન્ય 32 મતદારો છે. સુરેન્દ્રનગરના જાતિગત સમીકરણ પર નજર કરીએ તો ચુવાડિયા કોડી તથા તળપદા કોડીના સૌથી વધુ મતદારો છે. 40% મતદારો કોડી પટેલના, કોડી મતદારો 20થી 25%, ક્ષત્રિય મતદારો 16થી 26%, મુસ્લિમ મતદારો 10થી 12%, જ્યારે અન્ય સમાજના મતદારો 50% છે. કપાસના કેપિટલ સુરેન્દ્રનગરને જીતવા માટે ભાજપ અને કોંગ્રેસે કોળી ચહેરા પર કળશ ઢોળ્યો છે. ભાજપના ચુવાડિયા કોળી સમાજમાંથી આવતા ચંદુભાઈ શિહોરા અને તળપદા કોળી જ્ઞાતિના ઋત્વિક મકવાણાએ જોરશોરથી પ્રચાર શરૂ કરી દીધો છે. અહીં તળપદા કોળી સમાજની વસ્તી વધુ છે, જેથી હવે 2024માં મતદારો તેમના મતની શક્તિથી કાંઈ નવાજૂની કરે છે કે નહીં તેના પર સૌની નજર છે.